નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત બંને ભરતીમાં જે કામચલાઉ શાળા ફાળવણી થયેલ છે તે અંતર્ગત ઉમેદવારો માટે જે સૂચનાઓ જાહેર કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત આ બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી છે તે થઈ ગયેલ છે અને આ બાબતે થોડીક સૂચનાઓ પણ આપવામાં આવી છે, તે જોઈએ. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે રાજ્યના નિયત લાયકાત ધરાવતા વધુમાં વધુ ઉમેદવારો શિક્ષણ સહાયક તરીકે જોડાઈ શકે તે હેતુથી ઓનલાઈન શાળા પસંદગી તારીખ છ છ બે હજાર પચીસથી તારીખ દસ છ બે હજાર પચીસ સુધી એકસાથે આપવામાં આવેલ હતી. ઉમેદવારોએ આપેલ શાળા પસંદગી અનુસાર તેઓને મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ કામચલાઉ શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલ છે, જેમાં કેટલાક ઉમેદવારોને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. આવા ઉમેદવારોને બંને ભરતીમાંથી જે ભરતીમાં ફાળવાયેલ શાળા વધુ અનુકૂળ હોય તે ભરતીની શાળામાં હાજર થવા માટે સંમતિ આપવાની રહેશે અને પસંદગી કરેલ ભરતી સિવાયની ભરતીમાંથી ઉમેદવારોનો હક જતો કરવાનો રહેશે. તો મિત્રો, આ એક ખૂબ સારી બાબત કહી શકાય. આ સિવાય બીજી સૂચના છે, કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. આગળ જોઈએ તો બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારોએ જે ભરતીની ઉમેદવારોનો હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી તે ઉમેદવારોને બાદ કરી બાકી રહેલ ઉમેદવારોને મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ આપી ફાઇનલ એલોટમેન્ટ કરવામાં આવશે. ફાઇનલ એલોટમેન્ટમાં ફાળવાયેલ શાળામાં ઉમેદવારોને નિમણૂક આપવા અંગે આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, આમ સરકારશ્રીનો ક્રમિક ભરતીનો ઉદ્દેશ્ય સિદ્ધ કરી શકાય તેમજ રિપીટેશન અટકાવી મહત્તમ ઉમેદવારોને ભરતીમાં સમાવી શકાય તે હેતુથી ઉપરોક્ત સૂચવેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવારોએ હાજર થવા માટેની કોઈપણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીની ઉમેદવારી બાદ કરવામાં આવશે, તે દરેક ઉમેદવારે સ્વીકારવાનું રહેશે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવી.
તો મિત્રો, આ પ્રકારની જે જાહેરાત થઈ છે તેના આધારે ખરેખર આ ક્રમિક ભરતી છે તે બાબતનું પગલું છે. સાથે જે રિપીટેશનનો પ્રશ્ન હતો તે પણ ઘણા અંશે આમાં સોલ્વ થઈ જશે. તો મિત્રો, તમને ભરતી પસંદગીનો આ નિર્ણય કેવો લાગ્યો એ અંગે આપ કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.